Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog.
આજ તો સોન ખાલી થઈ ગઈ.
તો વાગ્યા 6:45 થવા આવ્યા. Good morning.
Good morning.
Good morning.
Good morning, શુભ સવાર, જય માતાજી. આજે આપણે લેટ છીએ એટલે બ્રશ લીધું.
લેટ જ હોવાનું તે ઉઠો નહીં
તું એ લેટ, તું વહેલા જ રેડી કર્યો, નકર હેડતા ટાઈમે નહીં કરતી.
તે પછી મોડું થઈ જાય.
કંઈ વાંધો નહીં, આપણે જે બ્રશ કરવા, બ્રશ કરીને સીધા નહીં લઈશું, નહીં ચા નાસ્તો કરીને સીધા ઉપડીશું.
તો ચલો મળીએ સ્કૂલથી આવી. તો 1:30 વાગવા આવ્યું. હું એકલી હું ઘરે. સ્કૂલથી આવીને ફ્રેશ થયું. મમ્મી ને પપ્પાને ગયા દવાખાને, મમ્મીનું ચેકઅપ કરાવવાનું હતું. હજુ કપડાં સૂકવી દીધા. મમ્મી ખાવાનું બનાવીને જઈએ તો આવે એટલે જમીશું. તે સુધી રહીએ એકલા ઘરમાં. તો મમ્મીને જઈને આયા દવાખાને, શું કીધું?
કમ્પ્લીટ હે. દુખાવો થોડું ઘણું જાય છે, પણ પટ્ટો એમ કે વોકિંગ કરતી વખતે પટ્ટો બધો તો સારું, તમારે પગમાં મળાય નહીં.
આ રહ્યો પટ્ટો.
અરે પટ્ટો ઢીચણનો.
એટલે ધોણી લઈને આયા.
આયો આયો.
ધોણી આવી છે.
ધોણી ખાકો, ધોણી તો ખવાય. આ મમ્મી તો પટ્ટો આલ્યો, પટ્ટો બધે જો બતાવીએ પટ્ટો.
તો રવૈયા બનાયા અને રોટલી. તો ચલો જમી લઈએ.
એ કે વોકિંગ કરતી વખતે આ પટ્ટો બાંધવાનો, પછી આ રેસ્ટ વખતે નહીં બાંધવાનો, એટલે કે તમારે કમ્પ્લીટ થઈ જાય.
તો ચલો જમી લઈએ. તો 4:30 થઈ ગયા. શું કરો?
કેમ?
ઘેરો પગે મટી ગયું. આ રોડ પતી જાય ને બધું માટી બાટી, એટલે પોણી બોણી ના હોય ને, એટલે જઈશું હેડવા, બરાબર?
હાલ તો જોઈએ. હાલ તો કમર પગમાં હેડી ના.
એટલે આજનો 2 દિવસ તો પોણી ભરેલું રાખશે કે અમે પેલા આમ ખાડા ખડિયામાંથી હેડવું એના કરતાં 2 દિવસ પછી હેડવાનું ચાલુ કરીએ, રેગ્યુલર રૂટીન ચાલુ કરીએ ને. સારું, આપણું મુહૂર્ત આવ્યું તો રોડ થઈ ગયો.
સાચી વાત નહીં? આ રોડમાં હેડવાની ફાવ આટલાથી જ નતું ફાવતું.
એ જ ને, અંધારું હોય તો એમ કે વાંધો ના આવે એક ટાઈમ. પેલું તો આમ ઠેહ આવે ને તો પડીએ હેઠા.
એટલાથી જ નતું ફાવતું.
પાટો તો હેડ તારે જ પહેરવાનો ને, બહુ હેડવાનું હોય એ વખતે જ પહેરવાનો, ઘરમાં ના પહેરે તો ચાલે.
ઘરમાં નહીં પહેરવાનું.
હમ.
આ હું મેટા ઓટામાં આવીએ ને.
તાણ પહેરવાનું.
તે ઘરમાં હેડવાનું જ છે ને આપણે તો.
તે હું તો સવારે તો ઘરમાં હેડું, કલાક જેવું તો હેડું.
એમ નહીં, ઓયથી બહાર જવાનું, બહારથી અંદર આવવાનું, ઓયથી બહાર જવાનું, બહારથી.
ના, પગથિયા તો નહીં ઉતરતી, પણ આમથી આમ જવું, આમ જવું, આમ જવું એમ કરી જવું.
હું એમ નહીં કહેતી, કોઈ બી કોમ હોય તો આપણે હેડ હેડ કરવાનું જ થાય ને એમ કહું.
કચરું નાખવા જઈએ ને એ લેવા જઈએ.
હા. પોતું લેવા જઈએ, ના કરવા જઈએ ને એમ. તો ચલો, હવે હું જઉં ઉપર વાંચવા માટે. ઠંડી તો તડકો હતો એ ઠંડી લાગે નહીં મમ્મી? મોજા પહેરે ને તો આમ અંદરથી તો પગ ઠંડા ઠંડા એમ લાગે, તો હાથે ઠંડા ઠંડા થઈ જાય.
મારે તો ગરમ ગાલ ગરમ.
તું તો અમે ગરમ હોય, હું તો પગ હાલ મોજા કાઢીને અડાડું ને તો એ ઠંડા એમ હશે. તો ચલો, મળીએ આગળ. તો 8 વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
છે.
બનાવ્યું બટાકા ડુંગળી.
ડુંગળીનું સબ્જી.
એમાંય કઢાઈમાં બનાવી અને ચટણી.
ચટણી, ખીચડી અને રોટલી. બરાબર, આપણે રોટલી લઈ લઈએ.
અને લાડુ એ પ્રસાદીનો.
પ્રસાદી. કોણે?
હા, એટલે પ્રસાદી જ ને.
જેણે પણ આપી હોય, પ્રસાદી આપી છે, તો આપણે પ્રસાદને પ્રેમથી આરોગીશું, પણ એ પહેલાં આપણે રોટલી શાક ખાઈ લઈએ.
મમ્મીનો ઉપવાસ હોય એટલે મમ્મી.
મમ્મીને 11 હશે ને?
હમ.
આજ તો શુક્રવાર છે, ગુરુવાર છે ને?
ગુરુવાર, કાલ શુક્રવાર.
ચલો દા, બટાકા ડુંગળીનું શાક ખાઈ લઈએ.
તો ચલો, જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળી આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.